નમસ્કાર. સાહિત્યની સરવાણીમાં આપણે આપણા લોકલાડીલા એવા કવિ કાગ બાપુની રચનાઓને માણી રહ્યા છે, એનો રસાસ્વાદ લઈ રહ્યા છે. કવિ કાગ એટલે સાહિત્યનો મહેરામણ. એટલે કોઈ પણ સાહિત્યની શરૂઆત કરવી હોય ને તો કવિ કાગ બાપુથી જ કરવી પડે. અદ્ભુત વ્યક્તિમત્વ એટલે કાગ. અને સાચે જ મને કાગ બાપુ ખૂબ ગમે છે, એટલે તો અત્યારે એની જ રચનાઓ. હા, એ પછી આપણે ઘણા બધા કવિઓને માણવા છે, પણ શરૂઆત કાગથી જ હોય. કાગ બાપુની એક સુંદર રચના જે મને બાળપણથી ખૂબ ગમે છે એ હું આપની સમક્ષ રજૂ કરું છું અને ત્યાર પછી આપણે એનો અર્થ સમજીશું. કારણ કે કવિતા એ તો ગાગરમાં સાગર છે, એની અંદર અદ્ભુત અર્થ પડેલો છે, એને વલોવવી પડે, એના મર્મને મનથી પકડવાનો પ્રયત્ન કરવો પડે, એનું ખૂબ ચિંતન અને મનન કરવું પડે, ત્યારે એ કવિતાનો અર્થ પકડાય કે સમજાય. આ એક રચના છે. કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન અને થાજે મારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગે ભૂલાવું સાંભળા. આ કાઠિયાવાડની મહેમાન ગતિ છે. બીજી એક વાત યાદ આવે છે કે આવ નહીં આદર નહીં, નહીં નયનમાં નેહ, એવે ઘેરે કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેં. જ્યાં આવકારો નથી ને ત્યાં ભલે સોનાનો વરસાદ થાય પણ જવાની જરૂર નથી. પણ કોઈ ગરીબની ઝૂંપડી તૂટેલી ફાટેલી હશે પણ હૃદયથી આવકાર મળતો હશે, હૃદયથી ઉમળકો હશે ને તો ત્યાં વારંવાર જવું જોઈએ. અને ઓમેય કાઠિયાવાડ છે ને મહેમાન ગતિ માટે જાણીતું છે ને, એટલે તો કીધું ને કે કોક દીક ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ ભૂલાવી દે હો ભગવાન. એવી કાઠિયાવાડની મહેમાન ગતિ છે. પ્રાચીન સમયની અંદર મહેમાનોનું ખૂબ મહત્વ હતું. અત્યારે તો ફાસ્ટ યુગ છે એટલે કોઈ કોઈના ઘરે રોકાવા તૈયાર નથી. અને હું તો એમ ત્યાં સુધી કહું કે કોઈને મહેમાન ગમતાય નથી હવે તો. પણ એક સમયે મહેમાનની રાહ જોવાતી સાંજના ટાઈમે ફળિયાની અંદર ઢોલિયા ઢળાય, બેન છે એ પોતાની ધોળી બફલા જેવી ગોદડી છે એ કાઢીને મહેમાન માટે પાથરે. ફળિયાની અંદર ઢોલિયા ઉપર મહેમાનો બેઠા હોય, આજુબાજુમાં બાળકો બેઠા હોય, સરસ મજાનું જમવાનું બનાવે અને ત્યારબાદ રાત્રે આખું કુટુંબ છે તે બેઠું હોય. કારણ કે એ સમયે મોબાઈલ અને ટીવી તો નહોતા, એટલે મહેમાન દૂરથી આવે તો દૂરના સમાચારો સાંભળવાની આખા કુટુંબને મજા આવે. અને એ આખું કુટુંબ છે તે મહેમાનની આસપાસ બેઠું હોય, અલગ મલકની વાતો થાય અને મજા કરતા હતા. આ આપણા કાઠિયાવાડની મહેમાન ગતિ હતી. હવે એવી જ સરસ રચના છે, બહુ સરસ રચના છે, સાંભળજો કે એજી તારે આંગણીએ હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. ભાઈ, તારી પાસે કોઈ આવ્યું છે, એને આવકારો મીઠો આપજે, એને અવગણતો નહીં. એજી તારી પાસે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડુંક આપજે. ભાઈ, તારી પાસે એ આવ્યો છે, એની પાસે એને કોઈ સંકટ આવ્યું છે, એણે ઘણે બધે નજર દોડાવી હશે, પણ એમને બધા જ દરવાજા જ્યારે બંધ લાગ્યા છે ને ત્યારે તારી પાસે આવ્યો છે. અને એટલા માટે એને શાંતિથી સાંભળજે અને શક્ય હોય તારાથી બને તો એનું સંકટને થોડું ઓછું કરવાનો પ્રયત્ન કરજે. માનવીની પાસે માનવી ન કોઈ આવે, માનવી પાસે જ માણસ આવે ભાઈ. એજી તારા દિવસો દેખી દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે. આજે ભગવાનની કૃપા છે તારી ઉપર, ભગવાનની મહેર છે તારી ઉપર, એટલે તારા સારા દિવસો દેખીને કોઈ દુખિયા તારી પાસે આવશે, થોડું ઘણું દુઃખને ઓછું કરવા માટે આવશે, અને ત્યારે આવકારો મીઠો આપજે, એને તરછોડતો નહીં, કારણ કે ભગવાને તને ઘણું દીધું છે. ઘણામાંથી થોડું આપીશ ને તો કંઈ ઓછું થઈ જવાનું નથી. એટલે કોઈ દુખી આવે તો એને મદદ કરજે. કેમ તમે આવ્યા છો એવું ન કહેજે. તારા ઘરે કોઈ આવે ને ભાઈ, તો કેમ તમે આવ્યા છો એવું પૂછતો નહીં. એ જે એને ધીરે ધીરે બોલવા તું દેજે રે. એ એની વાત રજૂ કરશે, એ એની મેળે એની વાત રજૂ કરશે. એને જ્યારે લાગશે કે સમય થયો છે ત્યારે એ પોતાનું દુઃખ તને કહેશે. એટલે શરૂઆતમાં એમ નહીં પૂછી લેતો ભાઈ કે કેમ તમે આવ્યા છો. એટલે બહુ સરસ પંક્તિ છે કે કેમ તમે આવ્યા છો એવું ન કહેજે, એ જી એને ધીરે રે ધીરે તું બોલવા દેજે, આવકારો મીઠો આપજે. વાત એની સાંભળી આડું નવું જોજે. ભાઈ, તારી પાસે ખૂબ આશાથી એ માણસ આવ્યો છે, એટલે જ્યારે વાત કરે છે ત્યારે શાંતિથી એની સામે જ નજર રાખીને તું સાંભળજે. વાત એની સાંભળી આડું નવું જોજે, એને શાંતિથી પૂરેપૂરો સાંભળજે અને રસ દઈને સાંભળજે. કારણ કે કોઈની વાત સાંભળીએ ને ત્યારે કઈ એંગલથી સાંભળીએ એને મહત્વનું છે. જો એની સામે નજર હોય તો એનો અર્થ એવો કે આપણે રસથી સાંભળી રહ્યા છે. આડાઅવળી નજર હોય તો એનો અર્થ એવો કે આપણે એની વાતને અવગણી રહ્યા છે. એટલે કીધું છે કે વાત એની સાંભળી આડું નવું જોજે, એ જે એને માથું રહે હલાવી હોકારો તું દેજે. હા, એને જરૂર પડે ત્યારે માથું હલાવીને હોકારો દેતો રહેજે, વચ્ચેની વાત કાપીશ નહીં, માત્ર ને માત્ર સાંભળ્યા કરજે, પણ જરૂર પડે ત્યારે માથું હલાવીને હોકારો દેજે. કાગ એને પાણી પાજે, ભેળો બેસી ખાજે રે. એને પાણી પાજે, સમય થયો હોય તો એનો ભેળો બેસીને ખાજે. કાગ એને પાણી પાજે, ભેળો બેસી ખાજે. એ જી એને ઝાપા રે હે સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે.
એને વળાવવા, મહેમાનને વળાવવા ક્યાં સુધી જઈએ છે ને એના ઉપરથી મહેમાનનું મહત્ત્વ નક્કી થાય. અને હું તો કહું, કોઈના ઘરે ગયા પછી આપણને ક્યાં સુધી વળાવવા આવે છે ને એના ઉપર આપણી અને એની લાગણી છે ને એ દેખાતી હોય છે. કોઈ ઘરમાં બેઠા બેઠા આવજો કહી દે, કોઈ દરવાજા સુધી વળાવવા આવે, કોઈ ડેલી સુધી વળાવવા આવે અને કોઈ ઝાપા સુધી વળાવવા આવે. ક્યાં સુધી વળાવવા આવ્યા છે એની ઉપરથી નક્કી થાય છે કે આપણા માટે એના જીવનમાં કેટલું મહત્વ છે. એટલે બહુ સરસ વાત કરી છે કે કાગ એને પાણી પાજે, ભેળો બેસી ખાજે રે, એજી એને ઝાપા રે હે સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે. આ આપણી સંસ્કૃતિ છે, આ આપણી મહેમાન ગતિ છે, આ આપણી પરંપરા છે. અને કવિ કાગ બાપુ જે સહેજે રજૂ કરી દીધી છે. કેવડી મોટી વાત એક નાનકડી કવિતામાં કહી દીધી છે, આખી પરંપરાને વણી લીધી છે. ફરી એક વખત આખી કવિતા હું આપની સામે રજૂ કરું છું, સાંભળજો. ને હું તો એમ કહું કે ક્યારેક પ્રફુલ્લ દવે સાહેબના અવાજમાં એને સાંભળજો, ખુશ થઈ જવાશે. પ્રફુલ્લ દવે એમને જે અવાજ આપ્યો છે ને એને ચાર ચાંદ લગાવી દીધા છે. કાગ બાપુ અને પ્રફુલ્લ દવે એ બેયનું મિશ્રણથી જો આ સાંભળીએ ને, કાગનું લખાણ અને પ્રફુલ્લ દવેનું અવાજ, તો આ કવિતા ક્યારેય નહીં ભૂલાય. ખૂબ સરસ છે, સાંભળજો. કે હેજી તારે આંગણીએ હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. હેજી તારી કાને સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે, આવકારો મીઠો આપજે. માનવીની પાસે માનવી ન આવે રે, એજી તારા દિવસો દેખીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે. કેમ તમે આવ્યા છો એવું નવ કહેજે, એજી એને ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે. વાત એની સાંભળી આડું નવ જોજે, એજી એને માથું રહે હલાવી હોકારો તું દેજે. મને ગાવાનું મન થઈ જાય છે, મારો અવાજ તો એટલો સારો નથી, પણ અંદરથી એમ થાય છે કે વાત એની સાંભળી આડું નવ જોજે, એજી એને માથું રે હે હલાવી હોકારો તું દેજે રે, આવકારો મીઠો આપજે રે. એ કાગ એને પાણી પાજે, સાથે બેસી ખાજે, એજી એને ઝાપા રે હે સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે રે. આ કાગ છે. એટલે એ કવિ કાગ બાપુને નમસ્કાર કરી અને આ કૃતિને માણીએ ને આવી અદ્ભુત રચનાઓ હું આપની સામે રજૂ કરતો રહીશ. કારણ કે અત્યારે વાંચન ઓછું છે ને મારો હેતુ એ છે કે યુવાનો વાંચન તરફ વળે.
તો જ sahitya, તો જ સંસ્કૃતિ એ સમજાશે, તો જ આપણી પરંપરાઓ સમજાશે. અને જીવનમાં હું તો કહું કલાક એક વાંચનને ટાઈમ આપજો, કલાક ન પહોંચાય તો અડધી કલાક, પણ વાંચજો ખાસ. અને શરૂઆત કવિ કાગબાપુથી કરજો. અસ્તુ, જય હિન્દ.